લોકો માટે સવાલો કર્યા હતા સુરતના વરાછા વિધાનસભાના દબંગ ધારાસભ્ય કુમાર કનાણીએ સમીક્ષા બેઠકમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો જનહિતલક્ષી પ્રશ્નોની સમીક્ષા બેઠકમાં કુમાર કનાણીએ આક્રોશ સાથે કહ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોન બી સરથાણા ભ્રષ્ટાચારમાં લિપ્ત છે સરથાણા જોન વચેટિયાઓ અને દલાલોનો અડ્ડો બન્યો છે તો અધિકારીઓ ગાઢતા નથી અને સંકલનમાં રજૂ કરેલા એક પણ કામ થતા નથી તેવો આરોપ ધારાસભ્યએ લગાવ્યા છે જેને લઈ ફરી એક વખત ધારાસભ્યો દ્વારા પોતાની વાત મૂકવામાં આવી હતી જે સુરત આવ્યા અને સંકલનની મૃત્યુ બોલાવી હતી પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે વર્ષોથી હું ચલાવી રહ્યો છ એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે મંત્રીશ્રીએ ખાતરી આપી છે બસો સિત્તેર કરોડનું બજેટ છે એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે બીજો રિંગ રોડ અધૂરું કામ છે જે પૂરું થતું જ નથી એની પણ ચર્ચા મેં કરી છે મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે પ્રશ્ન આવે છે લોકહિતની જે વાતો હોય છે એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે એક એક જ પ્રશ્ન તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય લોકહિતની વાત હોય અને એ પ્રશ્નનું નિરાકરણ ન થાય હલ ન થાય વારંવાર એકને એક વાત કરવી પડે તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજની વાત છે અયોગ્ય છે